જય ભારત, નમસ્તે મિત્રો. આજે આપણે વાત કરવાના છીએ સાંસ્કૃતિક વન દર્શન યોગ ધામ લાકરોડા, જે ગાંધીનગરથી અંદાજે 30થી 35 કિલોમીટરના અંતરે સ્થિત છે. તો અહીંયાની મેં મુલાકાત લીધી હતી, તેમજ ત્યાં જે શિબિર થઈ હતી તેમાં પણ મેં ભાગ લીધો હતો. તો હું તમને અહીંયાની ખૂબ જ આ નિર્માણાધીન છે, પરંતુ ખૂબ જ સરસ મજાની માહિતી તમને શેર કરવા માંગુ છું. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો. મિત્રો, આ સંસ્થાનું ઉદ્ઘાટન ગત વર્ષે રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્યજીના હસ્તે કરવામાં આવેલું હતું. અને આ સંસ્થાની વિશેષતાઓમાં કહીએ તો અહીંયા શું શું પ્રકારની પ્રવૃત્તિઓ થાય છે તે જોઈએ તો ગુરુકુળ પરંપરાથી વેદ, દર્શન અને ઉપનિષદોનું નિઃશુલ્ક અધ્યયન કરાવવામાં આવે છે.
ये मंत्र आपको याद करना है। प्रथम तो ये कौन सा मंत्र? संकल्प का तो पहले इसको लिखिए।
એટલે કે આવાસી તમે ત્યાં જઈ શકો છો, ત્યાં આવાસ કરી અને તેનો અભ્યાસ પણ કરી શકો છો, જે તદ્દન નિઃશુલ્ક છે.
व्रतेन भिक्षामाप्नोति, कि व्रत से व्यक्ति
તેમજ ત્યાં વાનપ્રસ્થ આશ્રમ તેમજ સંન્યાસ આશ્રમ પણ સ્થિત છે. અને ઓનલાઈન ગૃહસ્થીઓ માટે અહીંયાથી આ સંસ્થા દ્વારા વિવિધ પ્રકારના દર્શન, ઉપનિષદ અને અન્ય સારા સારા પુસ્તકોને લગતા ઓનલાઈન પ્રશિક્ષણનું કાર્ય ગૂગલ મીટના માધ્યમથી કરવામાં આવે છે. તેમજ આ સંસ્થા વિવિધ પ્રકારની સાધના માટેની યોગ શિબિરો પણ લગાવે છે. તેમજ ગૌ સેવા માટે ત્યાં ગૌશાળા પણ બનાવી છે. અને જંગલ ખાતા તરફથી આ લોકોને 10 એકર જમીન વન સંરક્ષણ માટે પણ દાનમાં આપવામાં આવેલી છે. તો મિત્રો, ખૂબ જ સરસ મજાની આ જગ્યા છે જેની હું તમને વિઝિટ કરાવવાનો છું. તો સૌ પ્રથમ તમે આ જોઈ રહ્યા છો કે અત્યારે હું સવારના લગભગ 4 વાગ્યાની આજુબાજુ નીકળેલો છું અને જે આ તમે જોઈ રહ્યા છો તે અહીંયા ગૌશાળા છે, તેનું તમને અહીંયા હું દર્શન કરાવી રહ્યો છું. અત્યારે ગોવાળ છે તે ગાયોને ખાણ અને જે કંઈ આપવાનું હોય તે આપી અને દોવાની પ્રક્રિયા અત્યારે 4થી 4:30ની આજુબાજુનો સમય છે જે તમે જોઈ રહ્યા છો. મિત્રો, હવે અહીંથી આગળ હાલતા આપણે જે આ જોઈ રહ્યા છીએ તે એક યજ્ઞશાળા છે.
ये मंत्र आपको याद करना है। प्रथम तो ये कौन सा मंत्र?
મિત્રો, સંપૂર્ણ વૈદિક સિદ્ધાંતો પ્રમાણે અહીંયા દરરોજ સવાર અને સાંજ તેમજ પૂર્ણિમા તેમજ અમાસના દિવસે વિશેષ પ્રકારે યજ્ઞ કરવામાં આવે છે.
संकल्प का मंत्र। तो पहले इसको लिखिए, क्या लिखेंगे? व्रतेन भिक्षामाप्नोति, व्रत से व्यक्ति
મતલબ દરરોજ 2 ટાઈમ તો કરવામાં આવે જ છે, પરંતુ પૂર્ણિમા અને અમાસના દિવસે વિશેષ પ્રકારે આ યજ્ઞશાળામાં હવન કરવામાં આવે છે. અને જે કોઈ પણ વિદ્યાર્થીઓ, બ્રહ્મચારીઓ, ગૃહસ્થીઓ તેમજ વાનપ્રસ્થીઓ અહીંયા રહે છે તે બધા અહીંયા મળી અને આ પ્રકારે યજ્ઞ કરે છે. તો મેં પણ આ યજ્ઞનો લાભ લીધેલો હતો. હવે અહીંયાથી આગળ હાલતા આપણે સાધના કુટીર તરફ જશું. જ્યાં તમને સાઈડમાં દેખાઈ રહ્યું છે તે બિલ્ડિંગ છે તે વાનપ્રસ્થીઓ માટે છે, જે લોકોએ પોતાનો જીવનકાળ વિતાવી દીધો છે, નિવૃત્ત થઈ ગયા છે અને જે ઈશ્વરની સાધના કરવા માંગે છે, સંસ્કૃતિ, સમાજ અને દેશ માટે કંઈક કરવા માંગે છે, તે લોકોને અહીંયા વાનપ્રસ્થી તરીકેની એડમિશન એટલે કે અહીંયા પણ તેઓ રહી શકે છે અને તેઓને વિશેષ શાસ્ત્રોનું અધ્યયન અહીંયા આચાર્ય દ્વારા કરાવવામાં આવે છે અને તે વિશેષ અધ્યયન કરી અને સમાજમાં જઈ અને પોતાનું કંઈક પણ યોગદાન આપી શકે તે માટે અહીંયા તેમને તૈયાર કરવામાં આવે છે. હવે જોઈએ મિત્રો કે આગળ આપણે જે આ ઘનઘોર અંધારામાં જઈ રહ્યા છીએ, વિશેષ પ્રકારની સાધના કુટીરો અહીંયા બનાવેલી છે. મિત્રો, અહીંયા તદ્દન આ વિસ્તાર છે, અહીંયા તદ્દન મૌન પાળવાનું હોય છે. તો મિત્રો, હવે હું તમને જે આ બતાવી રહ્યો છું એ વાંસની બનાવેલી જે જંગલ વિસ્તારની ખૂબ જ નજીકમાં છે, વાંસની બનાવેલી એક પ્રકારની સાધના કુટીર છે, જે હું તમને અહીંયા બતાવી રહ્યો છું. હવે મિત્રો, અહીંયાથી આગળ હાલતા જે આ તમે લાઇટ જોઈ રહ્યા છો તે એક પ્રકારનું આગળ સીધે સીધું જંગલ છે. અહીંયાથી 1થી 1.5 કિલોમીટર આગળ જતા સાબરમતી નદીનો કિનારો છે અને ત્યાં પણ એક ઘાટ બનાવેલો છે, તે દર્શન યોગ ધામ ઘાટ તરીકે ઓળખાય છે. તો તે અહીંથી 1 કિલોમીટરની આજુબાજુ જંગલ છે, તદ્દન જંગલ છે અને નહેરોની વચારેથી જવું પડે છે. અને હવે હું તમને જે દિવસ દરમિયાન જે ફોટોગ્રાફી કરેલી છે અને આચાર્યજીએ અમારી સાથે આવી અને જે પણ વસ્તુ અમને અહીંયા બતાવી હતી તેમનું તમને અહીંયા વિવરણ કરીને બતાવીશ. મિત્રો, તમે જોઈ રહ્યા છો તે આ સંસ્થાનો પૂરેપૂરો એક સ્કેચ છે, જેમાં કઈ કઈ વ્યવસ્થાઓ ઉપસ્થિત રહેશે, કઈ કઈ વ્યવસ્થાઓ કરવામાં આવશે અને આપણે આગળ આ સંસ્થાને કઈ રીતે આગળ વધારવાની છે તેનો સંપૂર્ણ સ્કેચ અહીંયા તમને આપી દેવામાં આવેલો છે. મિત્રો, આ સંસ્થા તદ્દન નિસ્વાર્થ ભાવે કામ કરે છે અને આ સંસ્થા કોઈ પણ એક વ્યક્તિના નામે નથી, સંપૂર્ણ આચાર્યગણ, વિશેષ કરીને સ્વામી વિવેકાનંદજી તેમજ તેમના દ્વારા જે તૈયાર કરેલા બ્રહ્મચારીઓ છે તે આ સંસ્થાનું સંચાલન કરે છે અને ખૂબ જ સુદૃઢ રીતે જે તમે કોઈ પણ પ્રકારનું તેમને દાન આપો, જે નિમિત્ત માટે દાન આપો તે જ નિમિત્ત માટે અહીંયા 100% દાન શુદ્ધ રીતે વપરાશે તેવી તેઓ લોકો ખાતરી આપે છે. મિત્રો, હજી આ સંસ્થા અંદાજે 15થી 20% કન્સ્ટ્રક્શન થયું છે, પણ ખૂબ જ સરસ મજાની અત્યારે પણ રહેવા, જમવા તેમજ જે આચાર્યો છે તેમના દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરવા માટેની ખૂબ જ સરસ મજાની અહીંયા વ્યવસ્થા છે. કોઈ પણ વ્યક્તિ ત્યાં જઈ, આ નંબર પણ અહીંયા હું તમને આપું છું, તેમનો સંપર્ક કરી તમે ત્યાં ફેમિલી સાથે પણ રોકાઈ શકો છો અને જે તમારા પ્રશ્નો હોય મનના, જે કોઈ મનની ગૂંચવણો હોય, ધર્મ છે, શાસ્ત્ર છે કે દેશ કે રાષ્ટ્ર માટેની જે કંઈ મૂંઝવણો છે તે અહીંયા તમે જઈ અને તમે તેનું સમાધાન કરી શકશો. મિત્રો, કોઈ પણ સમયે તમને અહીંયા welcome કરવામાં આવશે. આ ઉપરાંત તમે જો અન્ય કોઈ પણ પ્રકારની વિશેષ શિબિરોનો લાભ લેવા માંગતા હો તો પણ આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને તેમને જાણ કરી શકો છો કે અમે કોઈ પણ જગ્યાએ તમારી કયા પ્રકારની શિબિર છે તેની માહિતી અમને આપજો, જેથી કરીને અમે તેનો લાભ લઈ શકીએ. તો મિત્રો, આ તેમનો કોન્ટેક્ટ નંબર, ડિટેલ અને એડ્રેસ છે, તો એને પણ તમે સેવ કરી લેજો. હવે મિત્રો, વાત કરીએ કે જે અમે આ શિબિર એટેન્ડ કરી હતી તેમાં અમે લગભગ 25 થી 30 જણા હતા. તો વિશેષ કરીને અલગ અલગ રાજ્યોના, હૈદરાબાદ છે, પછી એમપી છે, રાજસ્થાન છે, દિલ્હી છે, ઉત્તરાખંડ છે, આવી રીતે 5 થી 7 રાજ્યોના 25 થી 30 જણા વચારે જે આ તમે જોઈ રહ્યા છો તે વૈદિક પાઠશાળા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં મેં ભાગ લીધો હતો. તો મિત્રો, તમે પણ આવી જ રીતે આવી શિબિરોનો ભાગ લો અને ખૂબ જ અહીંયા સરસ મજાની તમને માહિતી મળશે, તમારું જીવન ઉત્તમ થશે અને જે તમે હાલના સમાજમાં જે તમે ધાર્મિક સંસ્થાઓ જોવો છો તેનાથી તમને કંઈક વિશેષ સંસ્થાની માહિતી મળશે કે આવી પણ સંસ્થાઓ આપણા દેશમાં છે અને જે સારી રીતે સમાજ 100% સમાજ ઉપયોગી કાર્યો કરે છે. તો આવી સંસ્થાઓ જે વેદ, દર્શનશાસ્ત્ર, ઉપનિષદ તેમજ આપણા રાષ્ટ્રીય ધર્મને કેવી રીતે સુદૃઢ કરવો તેના માટેનું શિક્ષણ આપતી સંસ્થા છે અને સાથે સાથે ઈશ્વરનો સાક્ષાત્કાર પણ કરાવે છે. તો મિત્રો, આ સંસ્થાની વિઝિટ અવશ્ય લેજો. જે પણ ફોટોગ્રાફી અને જે પણ વસ્તુ જોઈ છે તે મેં ત્યાંથી કેપ્ચર કરેલી છે, જે તમારી સમક્ષ રાખવા માટેનો નાનો એવો પ્રયાસ કરેલો છે. અસ્તુ, ઓમ શાંતિ.